શું જોઈ રહ્યા છો આ શું કરાવ છે તી દેખાતું નહી ચોટલી કરાવડાઈ છે એમ આવી કે કલરિંગ ચોટલી કરાવી દી માર તમારે સલાની જરૂર નહી મને છોડિયા પર તો સારું બેસે ઓહો કેટલા કલર છે માં ગોઠો તો જો મારી જોને સમનું ખોલવાનું આ તો ખેંચાઈ છે ખેંચવાની નહી આપી શાંતિ છોડિયા પર તો કાપી નાખ ભાઈ ખેંચાઈ છે તો ના કરાઈ આવું મારી મરજી મારે જે કરાવું એ કરાઈશ અને તમે ટેટુ કરાવડાઈ મે દિવસ કશું કીધું ટેટુ નું છે વચ્ચે કહું છું ભાઈ તું

તારા જોડે કરે એટલે મને ખબર છે કે તું અડધું લગ્ન કરતો છું પર તું બોલતા પગે ઘેર છે કે ના લાગે છે તો એવું જ કે જ તું ખોલ જા ઉઠીને ખુલી જાય તો તો મારું લે તમે મારું તમે પગ ઉપર જશો કે નહીં જા હું જહેર હું જા અમે તમારા વાત કરી મતલબ નહીં ચંપાજી આઈ ખોલ્યા પણ આવા તો પછી ના કરાઈ આવો પણ હવે નહીં કરાવું ખુલ્યા પર તો ખરા કરાઈ મે હવે ના ખુલો તો કાપું ના પડે અરે બધા કરાવડાવતા હતા એટલે મે કરાવડાવ્યું અરે ટકલું થઈ જશે કાપું પડશે તો કશું ટકલું ના થાય ખોલા તો ખરી તમે પછી કરાવતી નહી જો આ છેલ્લી વાર કરાવીએ કરાવી દે સારું બાપા નહીં કરાવું પણ ખુલ્યા પર તો ખરા સારું બાપા નહીં કરાવું કરાઈ બેઠો ના વખતે સારું બાપા નહીં કરાવું કોઈ નહીં કરે સારું બાપા નહિ કરાવું જીપ ચલાવ વગર હાથ ચલાવ ફટાફટ આ છેલ્લી ગોઠો મારી હળકા ગોઠો મારી જો ને તો કરાવી દે હું કરાવી છે દેખાવ પર પડતી બોલ્યા વગર ખુલ્યા પર હવે મને બુલબુલ કરો છો તે અરે બાપા ગજબ કર્યો આ તો કેટલા રૂપિયા લીધા ગુથવાના 150 150 લીધા આજ આ 150 માં તો પથારી કરો ને હવે જે થઈ ગયું એ થઈ ગયું બળા છેલ્લી વારો પતી વાત હવે નહીં થાય મારથી તું કોણ સોંતી ઓ તો જાતે જ કરો હો એમે તમારથી તો કશું નહીં થતું મારું લઈ દીવાનું ખુલી જાય ને પછી તમારી વાત કરાય પેલા પૂછી દઉં ઓ ખોલાવ ખોલવાન એટલે આયા હવે ખુલી જાય ને પછી તમારી વાત છે જો હજી હતા આવડતું નહીં ને મને કે છે એરણ કરવાની વાત છે ને હું જોતી હતી કે તમે ખુલ્યા લો છો કે નહીં લ્યો આજ લોક જલી લડાઈ કરી દે તમે છો જેવા વાત કરો છો દે કોક બીજી કી હોય ને ખબર છે મને હવે બોલાવશો નહીં મારા મોઢે થી બીજી તુજી ના કરે હવે એ બધી વાતો ખોલવાની છે આ તો હોય તો કઈ એય ખરા na ajiye webin to boye wadatun gada